સર્વ મિત્રોનું મારા નવા વિડીયોમાં સ્વાગત છે. સર્વને મારા જય સિયારામ. મિત્રો મિત્રો આજે આપણે આ વિડીયોમાં એક એવી વિષય અને એક એવા ટોપિકની વાત કરીશું કે જે જીવન વિશે છે. ટોપિકનું નામ છે લાઈફ ઈઝ રેસ, એટલે કે જિંદગી એક રેસ છે, પરંતુ દોડવામાં જિંદગી નથી. એ મુજબ આજનું જીવન એક સ્પર્ધારૂપ બની ગયું છે કે લોકો કેટલી ઝડપથી દોડે અને દરેક ક્ષેત્રે આગળ વધવાની તલબ છે, પડકારો છે, તકો છે અને દબાણ અને તણાવ પણ છે, એટલે તૂટે પણ છે. આ હરીફાઈના જમાનામાં કેવી રીતના જીવવું ને એ આજે આપણે વાત કરીશું, એના વિશે આપણે જાણીશું. પ્રથમ આપણું પોતાનું લક્ષ્ય જાણો. દોડે તો બધા છે, પણ દિશા વગરની દોડ સંપૂર્ણ નકામી છે. પોતાનું લક્ષ્ય વગર અને દિશા વગર આગળ વધવું નકામું છે. એટલે બીજાની તુલના કરવાને બદલે પોતાનું લક્ષ્ય નક્કી કરીને દોડવું જોઈએ. બીજું છે મિત્રો, સ્પર્ધાને સ્વીકારો પણ તેના દાસ ન બનો. જેમ કે હરીફાઈ હંમેશા નકારાત્મક નથી, પરંતુ સ્પર્ધાને જો આત્મ સુધારણ માટે ઉપયોગ કરીએ ને તો તે ઉન્નતિનું સાધન બને છે. અને સ્પર્ધામાં સમજદારી અને સ્વાસ્થ્યની શાંતિ અને સંબંધો ના બગડે ને એ ધ્યાન રાખવું જોઈએ. અને બ્રેક લેતા શીખવું ત્રીજું એ છે. દોડની લયમાં, ભાગદોડમાં થોડીવાર આરામ કરવો, મનની શાંતિ અને શરીરના સ્વાસ્થ્ય માટે આરામ કરવો પણ જરૂરી છે. એ માટે આરામ જરૂરી હોય છે. ચોથું છે પોતાનું સુખ. દોસ્તો માટે, પૈસા માટે કે પદ પ્રતિષ્ઠા બધું જ મળ્યા પછી એ કોઈ અરસો સુધી રહેતું નથી. એટલે સાચું સુખ તો શાંતિ અને આંતરિક શાંતિમાં છે, સંતોષમાં છે, પ્રેમભાવમાં છે. માટે પોતાનું સુખ ઓળખો અને પોતાની શાંતિ જ મહત્વની છે. પાંચમું છે વિકાસ માટે દોડો, વેર માટે નહીં. કેમ કે જ્યાં ઈર્ષા હોય ને ત્યાં આનંદ નહીં હોય. આપણી જાતને પાછા ખેંચવાનું નહીં, પરંતુ આગળ ધપાવવાનું આપણે જો લક્ષ્ય રાખવું જોઈએ, જેથી આપણે અન્ય કરતાં કંઈક નવું કરી શકીએ અને આગળ વધી શકીએ. અને પોતાને પોતાનો સ્પર્ધક બનાવવો, આ છઠ્ઠું છે. હંમેશા બીજા કરતાં સારું કરવાની કોશિશ કરતાં કરતાં આપણે ખોવાઈ જઈએ છીએ. આજે તમે ગઈકાલ કરતાં એક ટકો પણ સુધરી અને સુખી અને તમારું લક્ષ્ય પ્રાપ્ત કરી શકો, એ તમામ દિશામાં આગળ વધી શકો ને એ મહત્ત્વનું છે. માટે પોતાના પોતાનું જ સ્પર્ધક બનાવવા જોઈએ. ટોપિક અને વિષયનો ઉત્કર્ષ એ છે, હા, લાઈફ ખરેખર રેસ છે, પરંતુ એ દોડ મર્યાદિત છે. આપણું લક્ષ્ય અંતરયાત્રા અને શાંતિ સૌથી અગત્યની છે. એટલે કહેવાય છે કે અગર વેરણ રણમાં પણ શાંત રહી શકો ને તો તે જ સાચા વિજેતા છો. વિડીયો સારો લાગે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, મળીએ નવા વિડીયોમાં.